હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધા સબસ્ક્રાઈબરોને? સારું છે ને? જો આજે છે શનિવાર, દાદાનો દિવસ છે, હનુમાન દાદાનો. આપણી જે ચેનલ નામ છે ને બાલાજી બ્લોગ બાર એકતાલીસ, એના નામની ચેનલનું નામ છે. તો અમારા બ્લોગમાં આપનું આપનું હાર્દિક સ્વાગત છે. જય હનુમાન દાદા. તો આજનો બ્લોગ આવો રહેવાનો છે, કન્ટિન્યુ મેં અમારા બ્લોગમાં તમે બનાવી રહેજો. અને જો આ છે શિવાની છે, તો શિવાની એક ખાઈ લેવી છે. કોઈને શિવાની ખાવી હોય તો આવી જાવ. અને હવે હવે મેં આવી છે દાદાના ઘરે, કારણ કે હજી ત્રણ દી બાકી છે, તો હજી જવું તો પડશે. તે કન્ટિન્યુ હજી ત્રણ દિવસ આપણે દુકાન બંધ છે. આપણે દુકાન ખુલશે બુધવારે, બુધવારે સવારે કન્ટિન્યુ આપણે દુકાન ખુલી જશે. તો હવે જવી છે અમારા દાદાના ઘરે. જો મિત્રો, વાગી ગયો છે એક ને હવે ખાવાની તૈયારી થઈ રહી છે. અમે બંને જમવા બેસી ગયા. જો કે હું મેં તો જમી લીધું છે, આને જમવાનું બાકી છે. તો ખાવાનું તારે શું શું આવા આજે ખાવાનું છે?
દાળ ને બાજરાનો રોટલો ને મરચાં.
અરે વાહ, અચ્છા, દાળ ને બાજરાનો રોટલો ને મરચાં ને એવું છે. તો અમે બંને હવે ખાવા બેસી જઈએ છીએ. જો મેં તો ખાઈ લીધું છે, પણ એની હારે ઘડીક આપણે મેં કીધું બે ખાઈ લઈએ થોડું ઘણું.
કંકોત્રી આવવાનું ચાલુ થઈ ગઈ છે.
જો કંકોત્રી આવવાની ચાલુ થઈ ગઈ છે. કંકોત્રી ક્યાંથી આવી છે? જો આ કંકોત્રી આવી ગઈ છે લગ્નની, ધુરપણીથી આવી છે. મારા મોટા ભાઈ છે ને એની હે કંકોત્રી.
પ્રવીણભાઈ ગોવિંદભાઈ ઝાલા.
થોડી ગુજરા થઈ ગઈ છે. તો હવે અમે
ને મેં તો પપ્પાનું નામ લખ્યું, ભાઈ મને એમ કીધું બેન નામ લખ ના.
હવે ખાઈ લઈએ આપણે. પછી પાછા જો કંકોત્રી વાવવાનું ચાલુ થઈ ગઈ, હવે લગ્નગાળો ચાલુ થઈ જાય ને તિથિ પછી, તો હવે લગ્નમાં પછી હવે જવાનું છે આપણે.
અઠ્યાવીસ એક બે હજાર
ક્યાં લગ્નમાં જવાનું છે?
ભાવનગર.
એને તો વાર છે કે. તો કન્ટિન્યુ અમારા વ્લોગમાં રહીશું. તો હવે અમે જો ખાવા બેસી જઈએ છે એવી. જો જમવા બેસી ગયા છે એવી. બાજરાનો રોટલો છે, દાળ છે, દૂધ છે ને એવું બધું છે. તો હવે અમે ખાય ને
માણા કો ગાંડી કરે બપોરે કીસે કોઈ દૂધ ખાય.
દૂધ તો ભાઈ ભાવે એટલે દૂધ ખાવું પડે. તો હવે અમે ખાઈ લેવી. તમે કન્ટિન્યુ અમારા વ્લોગમાં બન્યા રહીજો. હજી થોડુંક દાદાની ત્યાં કામ છે, હજી હમણાં બપોર પછી ત્યાં જવાનું છે,
થોડોક બ્લોક ઉતારશે આજ બાયું કીર્તન ગાય છે.
તો એનો વતન થોડોક વ્લોગ ઉતારશું આપણે.
દો નંબર.
જો આ સંજય છે, એન પપ્પા જો માવો છોડે છે અને આ ગાંડી જો કરે. માવો માવો ક્યાં ગયો? જો કેવી માવો છોડે છે એન પપ્પા, ગાંડી છે અડધે.
ખુશી માવો આમ દેખાડા.
હા બરોબર. આ બધા છોકરા કેવા છે?
એ આજે ભાઈ ગાડી અકાય સામને માથે.
ઓહો હો, હા હા હા, બધા સમજો કેટલા છોકરા.
ગાડી ખોઈ નાખી.
चलो कोई बात नहीं। खाना वाना।
જો લાકડા ફાડવાનું કામ ચાલુ છે. હવે હિતેશભાઈ લાકડા લાકડા ફાડવા માંડ્યા.
તો આ એટલા બધા લાકડા છે ને ફાડી નાખવા છે, આ બધા હળી ગયા. આ ઘણ
શેટીનું છે ભાઈ.
ભાઈ હે ને લાકડા ફાડવા માંડ્યા છે અને ઘણ હરખાય મારજે હો. કેટલીક મહેનત કરવી પણ તો કેવો ફાડે છે અત્યારે.
બે મીટર
લાકડા ફાડવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે. કેટલા ફાડે જો પરિચય અત્યારે રેપ જેપ થઈ ગયો છે. એ ત્રણ ફાડવાના પછી પૂરું
થઈ જાય.
એટલા લાકડા ફાડી નાખ્યું એટલે કમ્પ્લીટ. બે બટકા કરી નાખી.
હું અત્યારે પંદરસો નો માલ મેળ કરાવી.
હાલો લાકડા ફાડવા ફાડવા માંડ્યા છે અમે. હવે મારો વારો આવી ગયો.
હું આવું પછી કઈક કરશું. બધી ખબર છે, હું બધું સમજુ. હું અહીંયા હલવાણો છું ને હિસાબમાં રિપોર્ટમાં શું છે ને કઈ ટકો જ નથી.
હા તો બે
એવું નથી, આમાં શું છે ખબર છે, કેટલા ઉતરાય કઈ ટકો
ખાટલે બે જાઓ, ખાટલે બે જાઓ, બસ લે બોર્ડ આવ્યો લે.
આમાં શું હોય,
ફાડો આપણે લાકડા ફાડવાની મદદ કરવી હોય તો આવો.
ના, એ હું હું આવું ને પછી કંઈક કરશું એટલે એમ તમને કરાવું, બરોબર? તો તમે બેઠા છો ને ત્યાં કામે?
તો હાલ
ના ના, હવે હવે તો ક્યાં
બને બે છે.
પછી વળી ગયો એટલે બે ત્રણ ઘણ માર્યા. કેટલા દીથી ઘણ નતા માર્યા એટલે આજ ટ્રાય કરી ચાલુ. અત્યારે જો પાછો દાદાનો છોકરો ચાલુ થઈ ગયો ઘણ.
સારું, હાલો ને, હું ફરતી ફોન કરી દઉં.
તમારે એક બે ઘણ મારો હોય તો આવો, કા કોમેન્ટમાં લખો આવી રીતે ઘણ મરાય. પણ જો આ ભાઈનો છોકરો એમને ઊભો નીકળે, દાંત જ કાઢે બેઠો બેઠો. એમને જ કહેતો એક કાકા ઘણ મારું એમ, શીકમ ખાય બેઠો બેઠો. જો મને શીકમ ખોરે, જો આવા ધંધા કરે તો. જો એક આ બીજો ગાંડો, આ બીજો ભાઈનો છોકરો જો. બોલ લાય ચોકલેટ તો ખરો, એકલો એકલો ચોકલેટ ખાઈ લાય. એ આપી તો ખરી, તમારે ખાવી છે તો આવી જાઓ, લઈ લે. હાલે હવે તારી જો કોણ એમ કહીએ ભાઈ નથી ને. જો આ ઊંધા ઊંધા લાકડા કરે તો એક બીજી આવી. આ મોટા ભાઈ છોકરી ભાઈ નહીં રાકેશભાઈ. અને અમારે જો દાદા છોકરો નગર બીડીના ફુફાડા મારે અને ઘરના મારે એમ તો વાંધો નહીં આવે. જો પૂરા થઈ ગયા લાકડા, લાકડા થોડા. જો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને આજનો આપણે બ્લોગ પૂરો કરવા આવ્યા છે, કારણ કે અત્યારે ભૂમિકા દાદાના ઘરે છે એટલે હું એકલો જ બ્લોગ પૂરો કરીશ, કારણ કે હવે બે ત્રણ દી એવી રીતે થશે, બે ત્રણ દી પછી જે થતી વિધિ પૂરી થઈ જશે પછી અમે કન્ટિન્યુ વ્લોગમાં બંને આવીશું. અમારી બંનેની જોડી પણ આવશે કન્ટિન્યુ વ્લોગમાં. થોડાક દીથી વ્લોગમાં એવી રીતે ચાલ ચાલે છે, પણ અમારા ઘરે એવો બનાવ બની ગયો છે એટલા માટે આવી રીતે વ્લોગમાં થોડું ઘણું આઘાપાછી થાય તો અમને સબસ્ક્રાઈબર તરફથી અમે એટલે તમારી પાસે અમે માફી માંગીએ છીએ. તો અમને એટલી મદદ કરતા રહીજો, જેમ આગળ તમે મદદ કરી એવી રીતે જ કરતા રહીજો. તો આજનો વ્લોગ અમે અહીંયા પૂરો કરવી છીએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને ઓલ બટન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને અમારા આવનાર નવા વ્લોગની નોટિફિકેશન તમને તરત જ મળી જાય કે બાલાજી વ્લોગ બાર એકતાલીસ ઉપર નવો વ્લોગ આવી ગયો છે. જો કે આપણને આપણે તમને કીધેલું જ છે કે રોજ સવારે સાત વાગ્યે અમારો વ્લોગ અપલોડ થઈ જ જાય છે, તો તમે જોવાનું ચૂકતા નહીં. બાય બાય, જય હનુમાન દાદા.